અત્યારે રાજમાં બોલાવવાનું કારણ?
અરે પ્રતાપ, કોઈ પોકરણ ગઢથી મહારાજ તમને મળવા માંગે છે.
હાલો પ્રધાનભાઈ,
હાલો,
સાહેબ એ કોણ?
આ નરેશ કનોડિયો, આ પોતે જુનિયર.
આર્ય પોતે? હા, જુનિયર, બરોબર. તે બાપુ કઈક જોયું?
નથી ખબર પડતી? આ તો ઠેકડા મારતા હતા, એને નથી ખબર પડતી? હે, એને નથી ખબર પડતી? તમને નથી ખબર પડતી કે આ કોણ હોય?
મને કઈ ન, એટલે મેં કીધું તમને પૂછું કોણ એમ.
આ જુનિયર નરેશ કનોડિયો, આ પોતે જ.
આ પોતે? હા, તો બાપુનો પ્રતાપ કોણ?
ઓલો વહી ગયો ને આયો. હે, બાપુનો પ્રતાપ ક્યાં છે?
બાપુનો પ્રતાપ નથી થઈ
ના, આર્યો ઈ જ પ્રતાપ, આજ પ્રતાપ બાપુનો.
બાપુ? એક મિનિટ ચાલો તો
કોઈ નિયમમાં આવ્યું છે ક્યાંય કે દાદા મારે? હાલો બાપુ ચાલો તો.
નહીં મારવા દ્યો, નહીં મારવા દ્યો.
આજ પ્રતાપ બાપુનો, આજ પ્રતાપ બાપુનો,
આજ બાપુનો પ્રતાપ, ઓલા બાપુનો પ્રતાપ.
આ પ્રતાપ બાપુનો, આ પ્રતાપ બાપુનો, આ પ્રતાપ બાપુનો.
આ
દાદા અહીંયા અહીંયા ધ્યાન દ્યો, અહીંયા ગણો, ખાલી ગણતા જાઓ.
હા બોલો. હા, આ પ્રતાપ બાપુનો.
આ પ્રતાપ બાપુનો, આર્યો ઈ, આર્યો ઈ,
આજ આજ ને આ પ્રતાપ, આ પ્રતાપ બાપુનો.
આ બાપુ, આ પ્રતાપ ને આ બાપુ.
હા તો બરોબર. હું અત્યારે લગી એમ સમજતો હતો આ પ્રતાપ ને આ બાપુ.
હા, ના, આ બાપુ અને આ પ્રતાપ, આ બાપુ અને આ પ્રતાપ, આ પ્રતાપ ને આ બાપુ.
હા તો બરોબર. હાલો રેડી. હાલો
આર્યો ઈ જ. હવે આ બાપુ અને આ પ્રતાપ 50 વાર પૂછો તો આ જ રહેશે, આ જ રહેશે. આર્યો ઈ.
એ પ્રધાનભાઈ બસ લ્યો બાપુ.
હા, હાલો બોલો. હાલો બાપુ બેસી જાઓ તમે.
આજ છે ને, આમાં કોઈ શક નથી રેજી?
આજ પ્રતાપ ચેક કરી લ્યો 1000 વાર.
હે,
સંબંધમાં ગોબા પડે એવું આમ કામ જ ન કરતો.
આ પ્રતાપ બાપુનો.
હા, આ પ્રતાપ બાપુનો જ.
આજ
મારો મારો હે
હું એમ નથી કહેતો.
બાપુ, એ લખણ ખોટો હે. પૂછા પૂછ કરે, લખણ ખોટો હે. તારા બાપ નામ બસ મારી માનામાં હવે લાગ્યું. હવે માનામ લાગ્યું હો. રાજાને હવે હજ થઈ ગયો. હવે રાજાને બસ રાખો. હવે તો મારા ચામડા લાલ પીળા થવા માંડ્યા છે. દાદા, પ્રતાપ બાપુનો,
હે, આજ પ્રતાપ આ પોતે
બાપુનો આ પોતે જ.
રેડી છે ને?
આવો કઈ જામાવાળો મારો હોય, આવો જામાવાળો મારો હોય.
હે,
પણ બાપુ એને નથી ખબર પડતી. આજ પ્રતાપ બાપુનો, આજ બાપુનો, આજ બાપુનો. હવે નહીં રાજા, હવે હેટ થઈ ગયો રાજા. હથું ખાવું છે, બોલો. આજ ભલા આજ બાપ પ્રધાન અમે થઈ જાય બાપુ. હા, આવતા રહ્યો, આવી જાઓ. એ બાપુ તમે હતા, સોરી બાપુ, સોરી સોરી, એક મિનિટ બાપુ. આજ પ્રતાપ બાપુનું જોઈ લ્યો. હવે આર્યો ઈ જ આનકો સાઈડમાં આવી જાઓ બાપુ, તમે બેસી જાઓ.
અત્યારે હવે આમાં કાંઈ વાંધો નથી ને?
50 વાર ચેક કરી લ્યો.
રેડી?
સંબંધમાં કામ ગોબા પડે એવું કામ જ ન કર. એ બ્રાહ્મણ હોક ભંગારી, આ ડંકી છે
હા, કા ડંકી નથી, હું હાથ જોઉં, હાથ ભાંગલો નથી ને એમ.
નિરાતેમાં ભાઈ.
અમારે ભાઈ ચેક કરવો જોઈએ, બરોબર?
હા, પણ નિરાતેમાં લોખંડના હરિયા છે.
લા રેડી, હાલો.
એ ઓનલાઈન ઓનલાઈન
હા, લબડે છે આ તો.
ઓનલાઈન છે, બધી કોઈ ફરે, આમ આખો આટો ફરી જાય.
એમ બાકી બીજે ક્યાંય
જોઈ લ્યો.
છે? રેડી હો.
હે, એ કાન ઓનલાઈન.
ઓહો, આમાં શું છે?
કા
જો તો ખરા.
રસી વાળો કાન આવી ગયો શું?
હા, ઈ રસીવાળો જ છે.
આ આનકોનો ઓનલાઈન, આ રસી વાળો મને નથી ખબર, હું ભૂલી ગયો. આ રસી વાળો ઓનલાઈન.
એવું હતું
આ કાને બાપુ, આ કાને આંભળે, આ કાને બધું કાઢે.
તો એમને મેં જોયું રસીવાળો જ ભટકાણો.
હાથને અડી ગયો ને આમ કરો તો હાથ ધોઈ આવો. હાલો, નથી ગયા તો વાંધો ના.
નાકમાં
બે ફૂફાણા રાખો, બે ફૂફાણા મારશે.
છે,
હે રાખો જ્યાં હાથ રાખો જ્યાં.
ન રખાય.
એક બંધ નથી ને પછી જો
બીજું કાંઈ નથી, એટક આવી જાય એવું છે, આ ગરમી છે અત્યારે.
કેન્સરની બીમારી હોય તો
હા,
કેમાં? આમાં.
આમ જો બાપુને.
હા.